પાદરા નગરમાં વિવિધ થીમ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી. પાદરા નગરના ગણેશ ભક્તોએ વિવિધ થીમ સાથે ઘરમાં ગણેશજીની સ્થાપના કરી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. ગણેશ ઉત્સવની ઉજવણી હાલ થઈ રહી છે. ગણેશ ભક્તો ભગવાનની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે પાદરા નગર નવાપુરા વિસ્તારના ગણેશ ભક્ત જય ગાંધી પોતાના ઘરે સર્કલની થીમ સાથે ગજાનનને બિરાજમાન કર્યા છે, જેમાં અનેક પ્રકારના ચકડોળ સહિતનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જ્યારે ઊંચીપોળમાં રહેતા વિનીતભાઈ ઉમાકાંત ગાંધીના નિવાસસ્થાને શેષનાગ સિંહાસન પર બિરાજમાન રત્નજડિત મન મોહી લે તેવી દુંદાળા દેવની પ્રતિમાનું સ્થાપના કરી છે, જેને નિહાળવા માટે પાદરાના નગરજનો રોજે રોજ ઉમટી પડે અને દસ દિવસ સુધી શ્રદ્ધા આસ્થા સાથે પૂજન અર્ચન કર્યા બાદ દસમા દિવસે વિસર્જન કરવામાં આવશે.